એટલે પૂરા બટી, એ પૂરા બટી,
હા, શું હે?
કેટલે મર્યો લ્યા?
કે મર્યો નહીં, પ્યાવો પાતો તો હું તો. અરે શું હતું કહો, પાણી પીવું હોય?
પોણી તો નહીં, હવે તો ચેર પાય ચેર.
પણ જે તમને તો કેટલા વિના પાયા તમે ચે મરે એમ છો એમ કહું હું. કેટલા ચેર પાયા તમને ચે મર્યા એક વખત?
હું તો નહીં મરું લ્યા, કોક તો સાકરી તો કર.
પણ તમે કોઈ હું લાવ હું શું શું તમારે જરૂરી એમ કોત ખરી કે તમારે આ ખાવું હોય તો હું ઈ લઈ આલું તમને એમ કહું હું. તો તમારે જરૂર શું?
શું તું એ શું લઈ આલ્યું?
હવે તમે માગો ઈ હું લઈ આલું, બીજું શું જોવે તમારે એમ કહો કે તમારે આ જોવે હે તો હું એરું લઈ આલું એમ કહું હું.
આમ ચેક જઈને કોક સફરજન હે એવું લાઈન કોક ખવરાય.
પણ શું સફરજન, જો સફરજન હમણાં લાવે તો તમે કોઈ ખાતા નહીં કે બગડી જાય છે કે એમ કહો તમે.
હું તો શું ખાવું તે તારી ડૂસી લઈ જઈને બસ ખાઈ જાય હે. મારા ઓલે તો કોઈ રાખતી એ નહીં. પીટ્યા જ
મારી ડોશી શું કામ ચાલ આવે છે?
તારી ડૂસી મને હમો નહીં થવા દેતી, તને કહું ને.
હવે એ તો બાપરી તમને શીરો બીરો ખવડાવીને તો હમા કર્યા હે, ખબર ના હોય.
અલ્યા બટી પેલા બેન બોલી આય.
બોલે આવું છું. હે મારા બારે
મરી ગયા. તને શું લાગે હું મરી ગયો છું?
એટલે તાર હાલ તો એવું લાગ્યું કે હા સર જો જોન કે મરી ગયા તારે.
આવો ને આવો તો તને ચેટલી વખત રોડાયો મેં તને.
તે અમે તો કુણિયામાં હખરી રોયા નહીં તો અત્યારે હોય ક્યાંય મરશો હખરી તમે.
જા બોલી આય, કોકી આવું હે મારે.
તમારા બાન હાસવો આમ હવે.
એટલે અમાર બાન તો ખાસ વચ્ચે શું કહું, હું બાન તો ચારનો કહું કે હોય આવતા રહો, પેલા પુરિયા એમના ઘરે ના રહેવો, પણ આવતા જ નહીં કે મન હોય નહીં ફાવતું લ્યો.
એમ તો તમારા બાએ મને વાત કરેલી છે કે મોદા થઈ ગયા હતા ને તમારા ઘેરથી તો પિયર જતા રહ્યા હતા.
હવે એવું ના હોય પૂડું, શું મને કહો, બાનું તો હોય હતા તાર હું કેવું રાખતો બાનું તો પોજ હવા ચેવો નાસ્તો, વહેલા ચા પાણી કમ્પ્લીટ, અને બા ચેવા હતા હોય હતા તાન તો કહો.
તમે શું ધૂળ રાખો? બાએ મને વાત કરેલી એકદમ તમારા ઘેરથી ઘઉંની રોટલી કરી આલી હતી તે બળી ગયેલી અને બે જણા તોડે તો તૂટે ના એવી તો રોટલી કરી આલી હતી.
હવે બોલે ને ડોશી વાપરી દે.
અમન ચો બીક લાગે હે? અમન ચો રોટલા ખવડાવે? અમન તો ના પાડશે, તમે તો જતા રહ્યા ઘરે.
ના ના બેહો પૂરું એમ તો સની કે એક તોલે એથી પારું.
તાણ અમે તો હવે જ
ના ના બેહો ચા મેલે.
ના અમને પેલા ઘેરથી વાપરી જાય તો ચાય નહીં પાવે અમને.
હું તો બાને બોલાવી દઉં, આપણા બા દસી થાય છે.
શું કામ આપો?
હોય આવો,
તો શું આમ ટેન્શનમાં ટેન્શનમાં રહો ભૂડું?
આપણા બા બાપા દસી થાય છે.
કેમ, શું થયું?
શું મોડા નહીં તાન તાન આ તો ખાસા દાડા થયા.
ચાણ એટલે કોણ કહેતું તમારે?
આપણા બા આપણા ડોહો નહીં એને ભાઈબંધ રહ્યા ને એ આયા હતા તે કહેતા હતા શું
ઓવે ઓવે અલ્યા મેન તો એમને જે પેલા આખો કોણ આલે એમને એમના પેલા ત્યાંથી ડૂસી છે ને એ હું કહું ને તમને.
પેલી પેલો પોટ્યો છે ને આપણો ભાઈ, એના ઘેરથી છે ને એ જ કોઈ પૂજવા નહીં દેતા.
હમ સૂર્યો તો એમ તો કેવા ખરા એમ તો કેમ.
પૂજ્યો છે કરે પણ એના ઘેરથી ખાવા નહીં હાલતી બાપને, લુકડાય નહીં ધોતી.
એટલે હું તો કઈ રહ્યો ડોહાન કોઈ આવતા પણ આવતા જ નહીં.
તા હું હવે હું જ લેવા જાઉં છું દુહાન તાન હોય જ ને તાન.
એવું
આપણા બાન તો ત્યાં હોય જ લાવી દેવા પડે.
તમે તાર બેહો ભેગા થઈને બેહો, બાની કોઈ ખબર જ છે નહીં.
શું થયું લ્યા પણ?
પેલા બા રહ્યા કે નહીં?
બસ બંધ થઈ જાય. આ તો ત્યાં ઉપર વાળાનો ખેલ છે કે બધી શું કરશે.
હવે બા નહીં મરી ગયા. તમે આ ઓહો પેલા પાડો, તમે તો મારવા મથી રહ્યા છો. ઈ બા બોલાવે, હડો તમને,
હવે તને જાતા હો બાજુ બાબા અમે બેસી થાય ગયા.
હવે લઈ ખાઈ રહ્યા.
હડો. ઓય મોહાણા મેલવા જ આવો હે ડોહા.
કેમ આમ
એ બા હું આવ્યો.
મફા બટી આઈ બે.
હા આ બેઠો બસ. શું કહેતા બાગવા તમે?
શું થયું બા તમ તમને શું થયું પણ એ
તું ઊભો થા.
ને
શું હે પણ
આ મકા બે ઓસિંગે બે સંસ્કાર નહીં આલે તને?
તમે ક્યાં આલ્યા છે સંસ્કાર?
અને બા,
સંસ્કાર નહીં તો
એ પણ શું થાય અમને?
એ બા,
બા શું કહેતા છો?
મફા બે, મફા બટી હોય બે.
આ આ જો બા બોલો બા. જો બા
મને વહી તું લઈ જા.
કેમ બા તમે હોય શું તકલીફ હે કો?
આ પુરાની ડોશી મને ટૂંપો આલે હે.
હું તમને નતું કીધું
એટલે આ ડોહો તો ગણ ખાય ને આનિયા અને બા આના ઠાઠરી ચાન બદલાય પેલે ઓબલી ને છે ઊંઝા તા ઓય ચાણ આઈ ગયા તમે.
એ તો બાન તડકો આવતો રમી લાયા હોય. શું કહો બા, હાલ તો બીજી શાંતિ હે ને તમારે?
અલ્યા શું શાંતિ હોય, વળી ડોશી મને મહી નાખશે, વહી લઈ જા.
પણ હું તમને કીધું જ છે કે અમારા ઘરે આવતા રહો, પણ ક્યાં આવો છો તમે મોનો?
સાયકલ તો તમે ગમે આમ ફાવતું નહીં કો.
એમ તો કે ના
અને તું ને કઈ કરતા ડોશીને લે
કે પણ લઈ જા કે તાર,
બોલ મા પણ તારાથી મોટો હી રહ્યો.
તારે શું ડોશીને
કે પણ લઈ જો, મૂચે ના પાડું તો તમે તાર અમે આ ટરસાન લઈ જો તમે વચ્ચે.
પણ
લે આ
અલ્યા બટી હજુ
બા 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 તને ખબર પડે કે બા હવે છેલ્લી ઘડી વાગી છે બા.
બા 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 તમે બા તમે તાર તમે ચિંતા ના કરશો, અમે બે હન તમે તાર
આ તમે તૈન મરશો ને તાન તો તમારા લાડવા ખાઈને તો હું મરીશ, ઈ સિવાય નહીં મરું.
નપટો હે આ ડોહો, નપટો ગમે એટલું રાખે ને ઓન ગણ નહીં લગી રે.
મરતો હોય નહીં મરતો હોય.
અલ્યા નપટાનું નહીં, તે તો મને બહુ વખો પડાયો હે.
હા હું શું કહું બા, વાપરો તમે હવે ભગવાનનું નામ લો, ભગવાનનું એમ કહું.
જો ઓને તો ટૂંપો આલી દો.
અલ્યા બા
બાન બાપા હેરાન કર્યા. હું શું કહું હવે ભગવાનનું
હવે
અલ્યા અલ્યા મફા, આ અને એની ડોશી તો મને મહી નાખશે.
નામ લો તમે, ભગવાનનું
હવે મારે તારા ઘરે આબુ હે.
તો હું હું તમને લઈ જઈશ બસ ને મારા ઘરે બસ.
તમે વાત શું કહેતા હતા બોલાવા એ તો કહો.
આમ તમે કેમ અમને હાથે હાથે કહો કોઈક બતાવતા હતા?
કોઈ વતાડતા નતા, એમ વતાડતા કે મન જોવા આવો તમે, બીજું કોઈ નહીં.
મારા જોડે આવીને બેહો.
આ હવે મરે હારે, આ મરે
હા,
પણ હવે આમાં
હવે.
આ એમ બેઠા કો તઈને તઈને તમારા છોકરા બોલો હદો.
બોલવું કોઈ નહીં હોય, આવીને બેહો.
પણ
મારા પાન કોઈ ફૂંચી ખાવાય નહીં. શું વતારું તમને?
પણ અમે તમારા ગોળ ના બૈરા તો કોમ ખાશું
ખા શું હોય, મને કશું નહીં ખવડાવતા ને તમારે શું ખાવ?
આ ગોમના ડોહા વાતો કરતા કે તમારા ડોહા જોડે કોક છે કે
કોઈ ફૂંચી ખાવાય નહીં.
ના હો, ગપ્પા ના મારશો તમે, કોક તો છે જ.
ગપ્પાના મારશે હવે તમારે છેલ્લી ઘડી વાજેલી હાથે હાથું કહી દો હવે.
કો
હવે કહી દઉં, અમે તમે તો હોજન હોજે ટપચી જાહો તો અમારું અમુ વિચારીને કહો કે ઓયકન છે.
તો છોકરાનું તો સારું કરો, છોકરાનું તો
તમ બટી તમે તાર ચિંતા ના કરશો, તમે મરશો એ સિવાય હું નહીં મરું.
મરતે મરતે એટલું તો કહો.
તઈ તાર ઈ તો બતો ઈ તો હું તમારું બારમું કરીને જ મરીશ, એ સિવાય હું નહીં મરું.
પણ બારમું હઈ હારવાનું. એટલે આ ડોહાને શું કેવું મારે,
તો નાખી આવો ને ચોક મોહની એમ જઈને નાખી આવો.
અલ્યા કેનાલ મેં નાખી આવું ઉપાડી.
કેવું મારે, શું કેવું મારે?
તમારું તો કોઈ દાડો સારું નહીં થાય.
અલ્યા આમ ફરવા પડે હવે તો હમ બોલો.
હવે તો મરવા પડ્યા, હવે તો
અલ્યા
ગગા,
હામું.
પણ આ તો અરે આ બાત, અલ્યા ડોહો, અલ્યા સીધી બા બા.
બા બા એ બા, હા બોલો.
એ બા મરી ગયા.
આ ડોહો તો મરી ગયો, અમે પચાસ હજાર માં કાલતો ગયો આપણને તો.
અલ્યા ક્યાં તો ના ગયો ભમરારો.
હું રૂપિયા આલવાનો નહીં બારમાં, પહેલથી કહું. આ ડોહાન હું રાખ્યું એટલું સારું હોય તમને કહું હું.
તો હું શું કહું, પેલા ઘરે વેચી જ મારો.
એટલે વેચી મારો.
ઓય વેચી મારો ઓય કન ભેગા હું રાખ્યા, એ ભેગો તો હું રાખીશ.
એટલે એટલે પછી લાકડી ના ઉડાડ્યું તો ને કો પછી પછી
પણ આ ડોહો તો ને તો એ તો પછી અલે આ ડોહો તો જાજ્યો ફેર.
તમને શું લાગે કે હું મરી જાઉં?
અલ્યા મોહણીયમ નાખ્યા ને મોહણીયમ નાખ્યા ચેક લેવાને, મને મોહણીયમ નાખ્યા છે, મોહણીયમ નાખ્યા,
મરો મરો, તું મરકે. અન મને ટોકો લેવો, ટોકો મફા ટોકો.
ના બા, હવે ધોકો નહીં લે, હવે તમારી છેલ્લી કઈ બાજુ કહી દો હવે.
મોહણીયમ મોહણીયમ નાખ્યા ને ચેક.
હું શું કહું મેરું ને?
હા
આ રીતે તમારે ટોકો ચીમકા
બા, આમાં કા કોક બતાવે છે, આમાં કા આમાં કા કોક બતાવે, આમાં કા
ચન મકા વતાડો.
સીધું.
બધા જોઈએ હશે.
શું સાહેબ?